આજે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ. ગુજરાત રાજ્યના પૂર્વ દ્વારનું બિરુદ પામેલો તાપી જિલ્લો, જ્યાં કુદરતે મન મૂકીને પ્રાકૃતિક સુંદરતા વિખેરી છે. તાપી જિલ્લામાં અનેક નામી અનામી કુદરતી સૌંદર્યથી ભરપૂર સ્થળો છે. ભારતમાં દર વર્ષે 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય પ્રવાસન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ દેશમાં પર્યટનના આર્થિક લાભો વિશે જાગૃતિ લાવવાનો છે. ભારત દેશની પ્રાકૃતિક સુંદરતા, સાંસ્કૃતિક વિવિધતા અને સમૃદ્ધ વારસાને પ્રકાશિત કરે છે. રાષ્ટ્રીય પ્રવાસન દિવસ 2025ની થીમ સમાવેશક વૃદ્ધિ માટે પ્રવાસન છે, જે આર્થિક વિકાસને પ્રેરિત કરવા માટે પ્રવાસનના મહત્વને પ્રકાશિત કરે છે. સાથે જ ભારતના તમામ વર્ગો સુધી લાભો પહોંચે તેની ખાતરી કરે છે. આજે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ નિમિત્તે ચાલો આજે વાત કરીએ ગુજરાત રાજ્યના પૂર્વ પ્રવેશદ્વારનું બિરુદ પામેલા તાપી જિલ્લાના પ્રવાસન વારસાની. પ્રાકૃતિક ખોળે બિરાજમાન એવા દક્ષિણ ગુજરાતમાં કુદરતે મન મૂકીને પ્રાકૃતિક સુંદરતા વિખેરી છે. આજે રાષ્ટ્રીય પ્રવાસન દિવસ નિમિત્તે તાપી જિલ્લાની એવી જગ્યાઓ વિશે જાણીએ જ્યાં ફરવા માટે સમગ્ર ગુજરાતમાંથી લોકો આવવાનું પસંદ કરે છે. ઇકો ટુરિઝમ આંબાપાણી, નૈસર્ગિક વાતાવરણના કારણે લોકોની પસંદીદા જગ્યાઓમાંથી એક. વ્યારા વન વિભાગમાં આવેલ વ્યારા રેન્જના આંબાપાણી આમળિયા ખાતે પરિસરીય પ્રવાસન અને કેમ્પ સાઇટ પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્રનો વિકાસ કરવામાં આવેલ છે. પ્રકૃતિ પ્રેમીઓ માટે તથા પ્રવાસીઓ માટે આ જગ્યા ખૂબ જ લોકપ્રિય છે. આ વિસ્તારમાંથી પૂર્ણા નદી વહે છે, જેથી તેના ઉપર ચેકડેમ બનાવવામાં આવેલ છે. ત્યાં બારે માસ પાણી રહે છે, જેમાં સહેલાણીઓ માટે બોટ રાઇડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રી હાઉસ અને જમવાની સુવિધા માટે કેન્ટીનનો સમાવેશ થાય છે. અંદાજિત 4 હેક્ટર જમીન પર આવેલા સંપૂર્ણ નૈસર્ગિક વાતાવરણના કારણે લોકોની પસંદીદા જગ્યાઓમાંથી એક છે. ઉપલબ્ધ સુવિધા: gazebo, tree house, food court, electric work, reception block, landscape, parking facility, toilet block, paver block and curbing work, pathway, sitting bench, children play area with equipment, renovation of existing visitor center, kitchen અને સ્ટોર રૂમ વગેરે. બીજું છે ડોસવાડા ડેમ, સનસેટ અને સનરાઈઝ માણતા લોકો માટે બેસ્ટ સ્પોટ. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ડોસવાડા ગામમાં મધ્યમ કક્ષાનો ડેમ આવેલ છે. ડોસવાડા ડેમ બાંધકામનું બાંધકામ ને સન 1911-12માં મહારાજ સયાજીરાવ ગાયકવાડના સમયમાં વ્યારા ટાઉનને પીવાનું પાણી પૂરું પાડવામાં આવેલ છે. આ ડેમ ઘણો જૂનો તેમજ ઐતિહાસિક ડેમ છે. ડોસવાડા ડેમ મીંઢોળા નદી પર ડોસવાડા ગામ પાસે બનાવવામાં આવેલ છે. આ ડેમ માટીઆળ અને મેસનરી સ્વીપ લેવો બનેલ છે. ડોસવાડા ડેમની નજીકમાં મહારાજા સયાજીરાવ ગાયકવાડના ઘોડાનું અસ્તબલ પણ આવેલ છે, જે હાલ ખંડેર હાલતમાં છે, પરંતુ પ્રી વેડિંગ ફોટોશૂટ માટે લોકો આ જગ્યાને ખૂબ જ પસંદ કરે છે. આજુબાજુમાં નાની મોટી ટેકરી આવેલી છે. આમ આ ડેમનું પાણી તેમજ આજુબાજુના વિસ્તાર ખૂબ જ રમણીય લાગે છે. આ ડેમ નાનો હોવાથી વર્ષા ઋતુ શરૂ થતાં તરત જ ભરાઈને છલકાવવા લાગે છે, ત્યારે પણ આહલાદક દ્રશ્યને માણવા લોકો દૂર દૂરથી અહીં આવી પહોંચે છે. હાલમાં ડોસવાડા ડેમ પર સહેલાણીઓના ટોળે ટોળા ફરવા આવે છે. શનિ રવિની રજાઓમાં ક્યાંક દૂર ફરવા જવાની ઈચ્છા ન હોય ને કોઈ શાંત વાતાવરણમાં માઇન્ડ ફ્રેશ કરવાની ઈચ્છા હોય તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. તાપીના મુખ્ય મથક વ્યારાથી માત્ર 14 કિલોમીટર દૂર. પાક્કા રસ્તા, ફોટોગ્રાફી અને સેલ્ફી માટે બેસ્ટ જગ્યાઓ. લોકેશન સનસેટ અને સનરાઈઝ માણતા લોકો માટે ડોસવાડાના ડુંગર પરથી નજારો ખરેખર માનસિક શાંતિની અનુભૂતિ કરાવતો સાબિત થાય છે. ઉપલબ્ધ સુવિધાઓ છે: Arrival plaza, shop, paver block and clearing work, sitting bench, રમતગમતના સાધનો, lighting, landscape, toilet block, pathway વગેરે. ત્રણ છે ભવ્ય ખંડેરોના ઐતિહાસિક અવશેષોની સાક્ષી પૂરતો સોનગઢનો કિલ્લો. સોનગઢ. ભૌગોલિક દ્રષ્ટિએ સોનગઢ તાપી નદી પર આવેલું તાપી જિલ્લાનું તાલુકા મથક છે. એક સમયમાં આબાદ શહેર ગણાતું આ નગર ભવ્ય ખંડેરોના ઐતિહાસિક અવશેષો તેની સાક્ષી પૂરતા આજે ઊભા છે. ડુંગર પર પહોંચવા માટે સર્પાકાર રસ્તો છે. ટોચ પર પહોંચતા બુરજાથી શોભતા ભવ્ય પ્રવેશ દ્વાર આવે છે. કિલ્લા પર મહાકાળી માતાનું મંદિર, ભગવાનનું ખંડેરાવનું મંદિર, શિવલિંગ, અંબા માતાનું મંદિર અને દરગાહ દર્શનીય ધાર્મિક સ્થાન છે. દર વર્ષે દશેરા અહીં મોટો મેળો ભરાય છે તથા દૂર દૂરથી યાત્રાળુઓ ઐતિહાસિક કિલ્લાની મુલાકાતે આવતા હોય છે, જેથી સોનગઢ કિલ્લાને પ્રવાસન ધામ તરીકે વિકસાવવામાં આવ્યું છે. ભવ્ય સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાનું જતન કરી જેના થકી ફોર્ટ સોનગઢ કિલ્લાને પ્રવાસન સ્થળ બનાવવાથી સોનગઢ શહેર તથા આજુબાજુના ગામના લોકોને રોજીરોટી મળી રહી છે. આવા રસપ્રદ કિલ્લાનો ઐતિહાસિક ચિતાર પણ એટલો જ ઉત્તેજક અને પ્રવાસીઓના આકર્ષણ સમાન બની રહ્યો છે. ઉપરાંત તાપી જિલ્લાની આજુબાજુ પ્રવાસન સ્થળ જેવા કે કેવડિયા, સાપુતારા વચ્ચે જોડતું એક ટુરિઝમ સર્કિટ તરીકે જોડાણ ઉપરાંત તાપી જિલ્લાના ઇકો ટુરિઝમ સ્થળ જેવા કે પદમ ડુંગરી, આંબાપાણી સાથે જોડાણ તથા પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. ચાર, તાપી જિલ્લામાં ઐતિહાસિક, ધાર્મિક, ભૌગોલિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવતું આસ્થાનું ધામ એટલે શ્રી કર્દમેશ્વર મહાદેવ મંદિર, બાલપુર. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બાલપુર ગામ ખાતે આવેલ શ્રી કર્દમેશ્વર મહાદેવ મંદિર ઐતિહાસિક, ધાર્મિક, ભૌગોલિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. બાલપુર શ્રી કર્દમેશ્વર મહાદેવના શિવાલયના પટાંગણમાં સતત વહેતો ગરમ પાણીનો ઝરો એની શોભા અને આસ્થામાં વધારો કરે છે. આ સ્થળે શિવરાત્રી તેમજ શ્રાવણ મહિનામાં વધુ પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અને પ્રવાસીઓ આવતા હોય છે. શિવરાત્રીનો મેળો પણ અહીં ભરાય છે. સ્થળને પ્રવાસન ધામ તરીકે વિકસાવવા તાપી જિલ્લા તંત્ર દ્વારા વિવિધ સુવિધાઓ વિકસાવવામાં આવેલ છે. ઉપલબ્ધ સુવિધા છે: Gazebo, kitchen with dining facilities, electric main gate, landscape, પૂજારી રૂમ, પાણીની ટાંકી, selfie point, parking facilities, paving and furnishing work, sitting bench, compound wall, toilet block વગેરે. પાંચ છે શ્રી ગુસ્મદાઈ માડી મંદિર, પદમ ડુંગરી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના દક્ષિણે વહેતી અંબિકા નદીના કિનારે સુંદરવનમાં વસેલું ગામ પદમ ડુંગરી યાત્રાધામ અને ગરમકુંડથી પ્રખ્યાત ઉનાઈથી 13 કિલોમીટરથી અંતરે આવેલું છે. વાપી શામળાજી હાઈવે પર પાઠકવાડી સ્ટેન્ડથી પૂર્વ દિશામાં 9 કિલોમીટર ઇકો ટુરિઝમ સાઇટ આવેલ છે. પાઠકવાડીથી પૂર્વ દિશામાં જતા જંગલની શરૂઆત થાય છે. પદમડુંગરી શબ્દનું મૂળ પદમડુંગરી પુરાણ કાળમાં હતું. પ્રાચીન કાળમાં ડુંગરોની વચ્ચે એક હાથીયું તળાવ હતું, જેમાં પદ્મ એટલે કમળના રળિયામણા ફૂલો થતા. મહારાજાઓ હાથીને સ્નાન કરાવતા હતા. આ સંદર્ભે પદ્મનગરી પદમડુંગરી કહેવાતું હતું, જેનો અપભ્રંશ શબ્દ એટલે પદમડુંગરી. પદમડુંગરી પહોંચતા 5 કિલોમીટરના અંતરે એક શ્રદ્ધાદેવી ગુસ્માઈ માડી મંદિર આવેલું છે.
પૌરાણિક કથા અનુસાર માડીની શિલા પથ્થર ડુંગરની ટોચ પર હતી. વનવાસી આદિવાસીઓની શ્રદ્ધા દેવીને લોકો પૂજા અર્ચના કરતા ને બાધા આખડી પણ રાખતા. સ્થાનિક માન્યતા અનુસાર એક નિસંતાન પરિણીતાના સંતાન સુખ માટે ગુરામાઈ માડીની બાધા આખડી રાખવામાં કહેવામાં આવતું હતું. 2-3 મહિનામાં પરિણીતાને ગર્ભસ્થાનનો સંકેત થતાં જ જીવનમાં આનંદ થયો હતો. તેથી તે 15 દિવસે મહિને ગુસ્માઈ માડીની પૂજા નિયમિત કરતી હતી. પરંતુ છેલ્લા દિવસોમાં ડુંગરનું ચઢાણ અશક્તિમાન થતાં થોડું ચડ્યા બાદ માતાજીને સંબોધીને કહ્યું હતું કે માડી, મારી પૂજા અર્ચના અહીંથી જ સ્વીકાર કરો અને મને આશીર્વાદ આપો. ગર્ભસ્થ પરિણીતા જ્યાં ઊભી હતી ત્યાં ટોચ પરથી પથ્થર ગબડતો આવી અટકી ગયો હતો ને આજે એ જ સ્થળે ગુસ્માઈ માડીની પૂજા અર્ચના થતી આવી છે. આ મંદિરે રવિવાર તથા મંગળવારના રોજ મોટી સંખ્યામાં આદિવાસી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. તેમજ નવરાત્રીનો છેલ્લો દિવસ દશેરાનો રોજ ગામે ગામથી ભક્તો આવે છે. 6. આદિવાસી લોકોની આસ્થાની કુળદેવી કંસરી માતા, કાવલા કંસરી મંદિર. ગુજરાત અને મહારાષ્ટ્રની સરહદે તાપી જિલ્લામાં સાતપુડાની ગિરિમાળાઓ આવેલી છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા આ વન વિસ્તારમાં ઘટાદાર જંગલો સોનગઢ તાલુકાનું કાવલા ગામ આવેલું છે, જ્યાં આદિવાસી લોકોની કુળદેવી કંસરી માતાનું મંદિર આવેલું છે. કુદરતે જ્યાં મન મૂકીને સૌંદર્ય વેર્યું એવું આ કાવલા ગામ ખૂબ જ રમણીય સ્થળ છે. અહીંના આદિવાસી લોકો ખૂબ જ શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક અહીં માતાજીના દર્શન, બાધા માનતા પૂરી કરવા માટે આવે છે. કંસરી દેવીની માનતા પૂર્ણ કરવા માટે વર્ષ એકવાર ઘરના કે ગામના લોકો ભેગા થઈને પારંપરિક વાદ્ય સંગીત સાથે દેવીના દર્શન કરવા માટે બળદગાડામાં કે પદયાત્રા કરીને આવે છે. અહીં 64 જોગણી માતા, નવી કંસરી માતા, મહાદેવ અને હનુમાનજીના સ્થાનકો પણ આવેલા છે. આદિવાસી લોકોની આસ્થાનું આ સ્થાનક ભાવિક ભક્તો માટે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ સિવાય તાપી જિલ્લામાં અનેક નામી અનામી કુદરતી સૌંદર્યોથી ભરપૂર સ્થળો છે, જેમ કે ઉચ્છલ તાલુકામાં સેલુડ ગામ, જ્યાં વર્ષા ઋતુમાં તાપી કિનારે જાંબલી ફૂલોનો બગીચો ખીલી ઉઠે છે. ઉનાળામાં કુકરમુંડા તાલુકાનું જૂના બેજ ગામ જતા સૂર્યમુખીના ખેતરોના ખેતરો જોઈ વેલી ઓફ ફ્લાવર્સને શરમાવે તેવો અદ્ભુત નજારો જોવા મળે છે, જેને માણસો એક લાહવો કહે છે. વર્ષા ઋતુ શરૂ થતા પહેલા તાપી અને ડાંગ જિલ્લાની બોર્ડરને અડીને આવેલા જંગલોમાં આગિયાઓની મીટિંગ સેશન શરૂ થઈ જાય છે. રાત્રિના સમયે જાણે હજારો તારાઓ ધરતી પર બિરાજમાન થયા હોય તેવો અનુભવ થાય છે. આ દ્રશ્ય કોઈ જીવનમાં એકવાર જુએ તો આખી જિંદગી ભૂલાય નહીં. આ સિવાય તાપી જિલ્લાના વિવિધ નાના મોટા ધોધ, ઘાટાનો વડ, ચાંદસુર્ણ મંદિર, દેવમોગરા મંદિર, દેવઘાટ, દેવલી માળી મંદિર, ધારેશ્વર મંદિર, ફતેહબુર્જ વ્યારાનો કિલ્લો, ગોવાળદેવ, જૂના વડગામ, ઘૂંટી, ખેરવાડ રેન્જના જંગલ, કી ઘાટ મેઢા, પરશુરામ મંદિર અને ઉકાઈ ડેમ પણ અહીંની સુંદરતામાં ચાર ચાંદ લગાવે છે. બહુલ્ય આદિવાસી વસ્તી ધરાવતા તાપી જિલ્લાનું નામકરણ જેના સ્મરણ માત્રથી સર્વ પાપોનો નાશ થાય છે તેવા પુરાણ સલીલા તાપી નદી પરથી રાખવામાં આવ્યું છે, જ્યાં કુદરતે પોતાની અમી નજર રાખી અપ્રતિમ સૌંદર્ય આપ્યું છે. દક્ષિણ ગુજરાતનો તાપી જિલ્લો ઇતિહાસના પુરાણકાળ અને આજની આધુનિકતાનો પોતાના ખોળે સમાવી બેઠો છે. એક તરફ પુરાતન સંસ્કૃતિ વિરાસત છે, જ્યારે બીજી તરફ આધુનિકતાની વિકાસ ગાથા છે. પ્રાકૃતિક સૌંદર્યની મોટી વિરાસતને કારણે તાપી જિલ્લો સમગ્ર ગુજરાતમાં પર્યટકોનું આકર્ષણ.